હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તમે આજે આવી ગયા છો ફરી એકવાર મારા નવા બ્લોગમાં. તો તમે જોઈ રહ્યા છો હું ક્યાં જાઉં છું. આ કિસલો જો, ક્રેઝી કિસલો. તમે નામ તો સાંભળ્યું છે, મારા વિડીયો જોઈશે એમાં ક્યારેક ક્યારેક આ આવશે. અને આને
હેલો મિત્રો, ઇકો શીખવું.
આને ઈકો આવડતો નથી પણ તોય અત્યારે હાંકે.
First time eco, ફર્સ્ટ ટાઈમ.
આ જો ઈકો આ હાંકી રહ્યો છે.
ફર્સ્ટ ટાઈમ ઇકો આપું છું, first time.
First time eco હાકે છે આ રહી. તમે છેલ્લે સુધી જોઈ રહીજો, તમને બહુ મજા આવશે. અને અમે અત્યારે જઈએ છીએ ખડામાં. આપણે પેલા રામાપીરનું મંદિર અને દર્શન કરી લઈશું. હારો તમને રામાપીરનું મંદિર એ બતાડી દઈશું. હા જો
સાચો પ્રેમ છે કરજો મારા વાલમ.
ક્રેઝી કિસલો, ક્રેઝી કિસલો આવડી ગયો ઈકો ક્રેઝી કિસલાને. ગેર પાડતા આવડી ગયો એ મારે આને.
આ ખબર પડે ગેર પડ્યો?
ના, આ બે દિવસમાં જો ગેર પાડતા આવડી ગયું ને બે દિવસમાં આમ રસ્તા ઉપર તે ભમરાટી મારતો જાય છે દોસ્તો. તમારે શીખવો હોય ને તો હાવ આસાન છે, તો તારે શીખી જાય. આ શીખી જાય ને એટલે પછી મારે શીખવાનો. આને પેલા આવડી જાય ને પછી હું શીખીશ.
જો પ્રેમ છે કદર કરજો મારા વાલમ.
આમાં અહીંયા ખબર ન પડે ક્યાંથી ક્યાં હાલવું, ટાયર ક્યાં હાલતું હોય, એ અંદાજો એવો ભોગે નહીં. તમે જોઈ રહ્યા છો અમે અત્યારે ખડામાં પોગવા આવ્યા છીએ. જો આપણે અહીંયા ગોઠવાય ને તો ગોઠવી.
હા રણુ ભાઈ, ત્રીજો જયારે પાડી દીધો ને ભાઈ અત્યારે.
હા જો આપણો ફોન અહીંયા ગોઠવાઈ ગયો છે. અહીંયા આપણે ઠેઠ ખડામાં થઈને જોઈશું, પડી ગયો. જો દોસ્તો મારો ફોન પડી ગયો તો મેં પાછો ઊભો કરી લીધો. તમને આ વિડીયોમાં જોવા મળશે. તો આપણે અહીંયા ગોઠવી દઈએ, અહીંયા નહીં પડે.
રણુ હવે ડ્રાઈવર ફાવી ગયો લે, હવે આવડી ગયો મને કે.
હા હાલો દોસ્તો, જો આ હું વાત કરે છે અહીંયા મને કે આવડી ગયો ઈકો ફૂલે ફૂલ ફૂલ ધમાકા. અહીંયા પણ રોજ અહીંયા બાકાજી કે અહીંયા આ કિશન શું કે છે, મને ઈકો પાવરફુલ આવડી જાય ને એટલે નવી ફોર વ્હીલ લેવા જવાની છે.
સાચો કદર તમે કરજો મારા વાલમ.
એટલે 5 લાખની, 5 લાખનું અમાઉન્ટ કરીને બેઠો છે. ટૂંક સમયમાં આપણે આ ચેનલમાં ન્યૂ ફોર વ્હીલ જોવા મળશે. કેમ કે આજે પેલા ઈકો શીખે પછી એમાં ખબર પડવા મળે ને ફોર વ્હીલ લાગતા આવડી જાય ને એટલે. અને આ જો રામાપીરનું મંદિર તમે જોઈ શકો છો.
આ શું વાર
આજ વારની નથી ખબર, આજ વારની ખબર નથી. હાલ હાલ જો દોસ્તો આ રામાપીરનું મંદિર છે અને આવા સામે નિશાળ છે.
વાડિયા જાવું હાટો મારો.
અને અત્યારે આપણે જઈએ છીએ આ કિશનની વાડી આટો મારવા. જો આ ઓફ રોડિંગ કહેવાય રસ્તો.
यो यो हनी सिंह चार बटर वटका काम मेरा रोज का, ना किसी ने रोके ना किसी ने टोके, यो यो हनी सिंह. તો દોસ્તો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ કિશનની વાડીએ. કિશન.
હવે રણુ, તને જેમ લાગતું, તને લાગે છે કે નથી લાગતું કે થોડોક ડ્રાઈવર બની ગયો?
મને ફૂલે ફૂલે જ લાગે થોડો થોડો. એમ તો હજી આમાં ખાવાની થોડીક વસ્તુ છે.
એટલો આખું સારું ન કહેવાય.
હા, હવે સ્ટેરિંગ નહીં પકડ્યું.
તને કીધું તું પેલા તને શીખવો થઈ દે, ઓલો તો થઈ દે. આમાં બધો અનુભવ થાય રણો.
હા, જેમ અનુભવ થાય એમ હાંકતા આવડે. પણ આમાં પેલા તું શીખી જા ને પછી શીખાય એમ. બેન હારો હાર ન શીખાય. જો આપડા વાક આવી ગયો કિશનની વાડી પર જવાનો. કિશન અત્યારે બાકા જીકી બોલાવો, ઈકો હાકે છે ફૂલે ફૂલ. અને આ વાડીઓના રસ્તામાં કે જો આ ટાયર પછી આ ઓકળીમાં ક્યાંક વયું ગયું હોય ને તો ઈકો ઊંધોય જાય. પણ આ જો વાડીના રસ્તામાં કેવો મસ્ત હાકે ઈકો. આને જ કહેવાય હે ને પાકો ડ્રાઈવર થઈ ગયો કહેવાય, થોડાક દિવસમાં પાકો ડ્રાઈવર.
3 દીમાં ડ્રાઈવર.
અને દોસ્તો, 3 દિવસમાં ડ્રાઈવર થઈ ગયો સાહેબ.
તો રેડિયો નો દેખાડે ને આ મોટું કરીને કે અડાડશે તો
હે
હોય કરી નાખશે.
જો આપણો આઈફોન બતાવશે દોસ્તો તમને. જો આ કિશનનું હે ને કાકાનું ઘર છે.
સાચો પ્રેમ.
હવે આગળ જો આ કિશન કાકાની ગાયો ને ભેંસું ને બધું બાંધેલું છે. આને હો આના કાકાનું ઘર છે. અહીંયા તો થડ આવી ગયા, આ બધું ઘડી નાખે એવું.
બસ ને.
હા, ફોન આવી ગયો કિશન ને. દોસ્તો, કિશન ને ફોન આવી ગયો છે એટલે એ ઘડીક ફોનમાં વાતો કરી લે.
હા, શું વાડીએ? હા, બસ આ નીર એટલે દ્વારા ઈકો વાવું છું વાડીએથી.
હાલો, કિશનભાઈ ને ફોન આવી ગયો છે આ ઈકાવા ભાઈનો. તો અહીંયા આપણે પાછી અત્યારે તરત પાછી લઈ લઈએ, તમને વાડી બતાડે છે કિશનની. અહીંયા અત્યારે પાછો આપણે હે ને ઈકો પાછો લઈને અને ગામમાં જ આવી પાછા અહીંયા. હાલો, ફ્રી થઈ ગયો છે ઈકો.
રિવર્સ મારે છે.
જો દોસ્તો, આ રિવર્સ મારે.
લાંબો થઈ ગયો છે એટલે આપણે અહીંયા જ પૂરો કરવી. તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો.
Eco driving Part 1.
હા. Eco driving part 1 થઈ ગયો છે આ, અને બીજો આપણે ક્યારેક મૂકશું. અને તમારા વિડીયો સારા લાગ્યા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કેમ કે આવા જ હું બ્લોગ રોજ મૂકી રાખું છું. તો thank you, bye bye.